નમસ્કાર, દૂરદર્શનના હવામાન સમાચારમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં આગામી 7 દિવસ વરસાદી માહોલ જામશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. આ 7 દિવસ દરમિયાન વરસાદ વીજળીના કડાકા ભડાકા સાથેનો રહેશે. ખાસ કરીને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જામવાનો છે. આમ તો ગુજરાતમાં ચોમાસાની ધીમા પગલે શરૂઆત થઈ ગઈ છે. શુક્રવારે સાંજે અમદાવાદ સહિત અનેક વિસ્તારમાં વરસાદી ઝાપટું આવ્યું હતું અને સાથે જ આજથી વરસાદની તીવ્રતા વધશે. આ ઉપરાંત રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 25 તાલુકામાં વરસાદ નોંધાયો હતો, જેમાં ભાવનગરમાં સૌથી વધુ 1.5 ઇંચ વરસાદ પડ્યો હતો. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 24 કલાકમાં રાજ્યના 8 જિલ્લાઓમાં વરસાદનું અનુમાન છે. આ સાથે જ ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદ પડવાની શક્યતા છે. ત્યારબાદ 17 જૂનથી 19 જૂન સુધીમાં પવનની ગતિ વધુ રહેશે અને 22થી 25 જૂન સુધીમાં ચોમાસું સંપૂર્ણ રીતે સક્રિય થશે.